સુરતના મહુવા તાલુકામાં ખેડૂતોએ પાવર ગ્રીડના કામ સામે વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોનો આક્રોશ છે કે તેમને યોગ્ય વળતર આપ્યા વગર જ તેમની જમીન ઉપર પાવર ગ્રીડનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. સુરતના મહુવા તાલુકાના ખેડૂતોનો મુખ્ય વિરોધ એ છે કે પાવર ગ્રીડના કામથી તેમના બાગ બગીચાઓને ભારે નુકસાન થયું છે, પરંતુ તેમને કોઈપણ પ્રકારનું વળતર આપવામાં આવ્યું નથી. તદુપરાંત ખેડૂતોએ એવો પણ આક્ષેપ કર્યો છે કે આદિવાસીઓની જમીન ઉપર કલેક્ટરની મંજૂરી વિના જ આ કામગીરી શરૂ કરવામાં આવી છે, જે કાયદાનો ભંગ છે. ખેડૂતોએ જણાવ્યું કે આ મામલે અગાઉ પણ જિલ્લા તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ જ નિરાકરણ આવ્યું નથી. તેથી હવે ખેડૂતોએ ફરીથી આવેદનપત્ર આપીને તેમની માંગણીઓ રજૂ કરી છે. જો આ મામલે વહેલી તકે કોઈ ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં ખેડૂતો દ્વારા કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ખેડૂતોની આ રજૂઆતથી સ્થાનિક તંત્ર ઉપર દબાણ વધ્યું છે અને હવે જોવાનું એ રહ્યું છે કે આ મામલે કેવા પગલાં લેવાય છે.
વિપુલ પટેલ, હું મહુવા તાલુકા મિયાપુર ગામનો વતની છું અને ખેડૂત પણ છું.
આજે સુરત કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે આવ્યા?
આજે જે અમારા મહુવા તાલુકામાંથી પાવર ગ્રીડ જે ખાનગી કંપની લાઇન જે લઈ જાય છે એના વિરોધ માટે રજૂઆત કરવા માટે અમે કલેક્ટર પાસે આવીએ છીએ.
કોણ પ્લાન નાખી રહ્યું છે? સરકાર કઈ રીતે તમારી વાત સાંભળતી નથી?
અહીંયા જે અમારા અહીંયા આદિવાસી ખેડૂતોને જે ભ્રમિત કરવામાં આવી છે કે આ સરકારી પ્રોજેક્ટ છે, પણ સરકારી પ્રોજેક્ટ નથી, એ ખાનગી કંપની અદાણી કે અંબાણી કોઈ પણ ખાનગી કંપની આ પ્રોજેક્ટ નાખી રહી છે.
આનાથી કેટલા ખેડૂતોને નુકસાન છે અને સરકાર કેમ બે વાતો કરે છે?
અમારા અમારા મહુવા તાલુકાની વાત કરીએ તો દસથી બાર ગામોમાંથી પસાર થાય છે. અને બીજી વસ્તુ કે અહીંયા નાના અને મધ્યમ વર્ગના ખેડૂતો છે, એ લોકો સાચી હકીકત જાણતા નહીં હતા અને દાદાગીરીથી એ લોકોએ સર્વે કરીને અંદર ઘૂસીને કામ ચાલુ કર્યું છે. હાલ પૂરતું અમે કામ એ અટકાવ્યું છે.
અચ્છા, વાત કરીએ તો તમારો આ અવાજ નહીં સંભળાય તો કઈ રીતનું આગળનું કામગીરી રહેશે?
સરકારશ્રીને અમે આજે જે રજૂઆત કરીએ છીએ, અવાજ ના સંભળાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું.
અચ્છા, ખેડૂતોની આવક બમણી અને સંવેદનશીલ સરકાર, તો તમારે કેમ રસ્તા ઉપર આવવું પડે?
સંવેદનશીલ સરકાર કહેવાની વાત છે. અત્યારે હાલમાં જ્યારે ડાંગરની ખેતીમાં જરૂરિયાત ખાતરની જરૂર છે, તે ખાતર જેવું ખાતર ખેડૂતોને નથી પહોંચાડતી, તો આ સંવેદનાની કેવી રીતના વાત કરે છે?